પ્રાંત કલેક્ટર કચેરી ખાતે અનુસૂચિત જનજાતિ દ્વારા આવેદનપત્ર આપીને કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ અને ત્રીસના રોજ ડીસા તાલુકાના પાલડી મુકામે દુધેશ્વર મહાદેવના મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પાલડી ગામ અને આજુબાજુમાં રહેતા ગામના દરેક જાતિના લોકોને આમંત્રણ આપીને ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રસાદ તેમજ અન્ય કાર્યક્રમમાં હાજરી આપવા માટે પત્રિકાઓ પાઠવવામાં આવી હતી જ્યારે પાલડી ગામમાં રહેતા દલિત સમાજના લોકોને આ ત્રિદિવસીય મહોત્સવમાં હાજરી આપવા માટેના તો કોઈ આમંત્રણ પત્રિકા કે પછી એમના સમાજનો ફાળો લેવાની પણ આયોજકો દ્વારા સ્પષ્ટ ના પાડવામાં આવી હતી વધુમાં આ ત્રણ દિવસે મહોત્સવમાં દલિત સમાજના લોકોને કાર્યક્રમના સ્થળ ઉપર આવવા માટે સુવર્ણ સમાજના લોકો દ્વારા ના પાડી કોઈ પણ કાર્યક્રમમાં હાજરી આપવા કે આવવા માટે જરૂર નથી તેવું સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું આ બાબતને ધ્યાનમાં લઈ પાલડી ગામના સરપંચ બાબુભાઈ ચૌહાણ સહિત અનુસૂચિત જનજાતિના લોકોએ બિલણી પોલીસ સ્ટેશનમાં વીસ લોકો ઉપર એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી હતી પરંતુ આજે દસ દિવસનો સમય વીતવા છતાં પોલીસ તંત્ર દ્વારા દલિત સમાજનું આપનાર કરનાર લોકો ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી ન થતાં દલિત સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને બંધારણના નિયમ મુજબ દરેક સમાજના લોકોને કોઈ પણ ધાર્મિક કાર્યક્રમમાં કે પછી કોઈપણ મંદિરમાં આવવા જવાની છૂટ હોય છે પણ પાલડી ગામમાં સુવર્ણ સમાજ દ્વારા દલિત સમાજની અવગણના કરી તેમની મા બહેન દીકરી અને સમાજને અવગણીને અપમાન કરવામાં આવ્યું છે સરકાર દ્વારા આવા લોકો ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ સાથે આજે વિશાળ સંખ્યામાં પાલડી ગામના અનુસૂચિત જાતિના આગેવાનો સહિત લોકો દ્વારા ડીસા પ્રાંત કલેક્ટર કચેરી ખાતે પહોંચીને નાયબ કલેક્ટરને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી અને જો એમની માગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં રસ્તા રોકો તેમજ વિવિધ કાર્યક્રમો આપીને ન્યાય માટેની લડત લડવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી ભારત દેશને આઝાદ છે એઠોતેર વર્ષ થયા પણ હજુ દલિતો આઝાદ નથી થયા ક્યાંક ને ક્યાંક એવું ડીસા તાલુકામાં દેખાઈ રહ્યું છે પાલડી ગામની અંદર દલિત સમાજનો સામૂહિક બહિષ્કાર કરવામાં આવ્યો છે શ્રવણ સમાજ દ્વારા જેને લઈને દલિત સમાજના લોકો જ્યારે પાલરી પોલીસ સ્ટેશનમાં જાય છે ત્યારે આખો આખો દિવસ બેસાડી રાખે છે ફરિયાદ દાખલ કરવા માટે શું ફરિયાદ દાખલ કરવા પણ આંદોલન કરવા પડે અને ફરિયાદ તો આજે દિવસ થયા હજુ સુધી અટકાયત નથી કરી પોલીસ કઈ ખોટ નિદ્રામાં સુઈ રહી છે એક મકા સરકાર સમરસતાની વાતો લઈને ગામડે ગામડે લીલીઓ કરે છે અને બીજી મકા દલિતોને આ રીતે ગામમાં મંદિરોમાં પ્રવેશ નથી આપવા દેતા આપણા ભારતના લડવૈયા એ વાત આ દિવસો લેખવા માટે ભારતની આઝાદી આપી છે

એમને સમજો કે પ્રસાદી જે સમજો જો પરસાદી એ લોકોને બોલાવ્યા નથી એ લોકોએ ગામના આખાએ દરેક ગામની કુંવાસીઓને બોલાવી અઢારે વર્ણની એમાં અનુસૂચિત જાતિની કુંવાસીઓને પણ બોલાવેલ નથી એમની સાથે જે ખરેખર અન્યાય થયો છે એ ખરેખર ખોટો છે બંધારણના રીતે સમાનતા બંધુતાની અને સમાનની વાત જે છે એમાં પારડી ગામને અને આખા સમાજ રોહિત સમાજને ન્યાય મળે એવી અમારી માગણી સાથે મેં અહીં આવેદનપત્ર પ્રોત્સાહિત આપી સીએ એમને ન્યાય મળે એ જ અમારી શુભેચ્છા